નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ August 2025 નું રાશિફળ અને દરેક રાશિના જાતકો માટે ઉપાય. મેષ રાશિ, આ મહિનો કાર્યક્ષેત્રમાં નવી તકો લાવશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે. વ્યવસાયમાં કોઈ પણ જૂનું રોકાણ હવે નફો આપવાનું શરૂ કરશે. સ્વાસ્થ્ય તમારું સામાન્ય રહેશે, પરંતુ ખાવા પીવામાં થોડી સાવધાની રાખો. કૌટુંબિક બાબતોમાં શાંતિ રહેશે, જો કે ક્યારેક વાણી પર નિયંત્રણ જરૂરી રહેશે. આપના માટે ઉપાય છે, દરરોજ રસોડામાં બનેલી પહેલી રોટલી ગાયને અર્પણ કરો અને દરરોજ તમારા પરિવારના દેવતાની એટલે કે કુળ દેવતાની પૂજા કરો. વૃષભ રાશિ, વૃષભ રાશિના લોકો માટે આ મહિનો આત્મનિરીક્ષણનો છે. કરિયરમાં ધીમી પ્રગતિ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખો, પ્રયત્નો વ્યર્થ નહીં જાય. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જોઈએ. ખાસ કરીને કોઈની પાસેથી ઉધાર લેવાનું ટાળવું જોઈએ. સંબંધોમાં પારદર્શિતા જાળવી રાખો. વિદ્યાર્થીઓને પરીક્ષા કે સ્પર્ધામાં સફળતા મળી શકે છે. વૃષભ રાશિ માટે ઉપાય છે, પારસ શિવલિંગની પૂજા કરો અને દરરોજ શિવનો મહિમા સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ, આ મહિને તમારે ઉર્જાથી ભરપૂર તમે રહેશો અને ઘણા બાકી રહેલા કાર્યો પણ પૂરા કરશો. કાર્યમાં ઝડપથી સુધારો થશે અને નવી ભાગીદારી માટે દરખાસ્ત મળી શકે છે. મુસાફરીની શક્યતાઓ છે જે લાભકારી રહેશે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે, જો કે નાના વિવાદોને અવગણવા વધુ સારું રહેશે. મિથુન રાશિ માટે ઉપાય છે, દરરોજ ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરો અને ગણેશ અષ્ટકમનો પાઠ કરો. કર્ક રાશિનું માસિક રાશિફળ. આ મહિનો મિશ્ર પરિણામો લાવશે. કામમાં તણાવ હોઈ શકે છે, પરંતુ તમારી બુદ્ધિ પરિસ્થિતિને નિયંત્રણમાં રાખશે. નાણાકીય બાબતોમાં બચત પર ધ્યાન કેન્દ્રિત કરો. તમને પારિવારિક જીવનમાં કોઈ પણ સારા સમાચાર મળી શકે છે. માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી રહેશે. કર્ક રાશિ માટે ઉપાય છે, રોજ ભગવાન શિવલિંગ પર જળ અને બેલીપત્ર ચડાવીને લિંગાષ્ટકનો પાઠ કરો. સિંહ રાશિ પર, સિંહ રાશિના લોકોમાં આ મહિને આત્મવિશ્વાસ વધશે. નેતૃત્વ કૌશલ્ય દર્શાવવાની તક મળશે. વ્યવસાયમાં નવી યોજનાઓ બનાવી શકો છો. આવકમાં વધારો થવાની શક્યતાના સંકેતો પણ છે. જીવનસાથી અથવા પ્રેમી સાથીના સંબંધો મજબૂત બનશે. ઘરમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે. સિંહ રાશિ માટે ઉપાય છે, દરરોજ ભગવાન સૂર્યની પૂજા કરો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ, આ મહિનો કેટલાક ઉતાર ચઢાવ લાવી શકે છે. કાર્યસ્થળમાં પરિવર્તન અથવા સ્થાનાંતરણની શક્યતા છે. તમારા માટે માનસિક શાંતિ જાળવવી મહત્વપૂર્ણ રહેશે. નાણાકીય સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળો. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનશો, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન રાખો. કન્યા રાશિ માટે ઉપાય છે, દરરોજ દેવી દુર્ગાની પૂજામાં ચાલીસાનો પાઠ કરો અને બુધવારે ગાયને લીલો ચારો ખવડાવો. તુલા રાશિ ફળ. તુલા રાશિના લોકો માટે આ સમય અનુકૂળ રહેશે. તમારી કલા અને બુદ્ધિની પ્રશંસા થશે. તમને પ્રોજેક્ટમાં સફળતા મળશે. ભાગીદારીમાં નફો થઈ શકે છે. સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. જો કે પ્રેમ સંબંધોમાં કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. વાતચીત દ્વારા પરિસ્થિતિ સુધારી શકાય છે. તુલા રાશિ માટે ઉપાય છે, સફેદ ચંદન લગાવીને દરરોજ સ્ફટિકના શિવલિંગની પૂજા કરો અને શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ ફળ. આ મહિને વૃશ્ચિક રાશિના લોકોએ સાવધ રહેવું પડશે. કોઈ પણ જૂની બાબત તમારા વર્તમાનમાં અવરોધ બની શકે છે. કાર્યસ્થળમાં દબાણ રહેશે, પરંતુ તમને મહેનતનું ફળ મળશે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવશે. તમે જૂના મિત્રોને મળી શકો છો, જે તમને ખુશ રાખશે. તમારા માટે ઉપાય છે, ભગવાન હનુમાનની પૂજા કરો અને દરરોજ શ્રી સુંદરકાંડનો પાઠ કરો. ધનુ માસિક રાશિફળ. ધનુ રાશિના જાતકોને આ મહિને મુસાફરી કરવાની તક મળી શકે છે. સર્જનાત્મક અને નવીનતા કાર્યમાં સફળતા લાવશે. પારિવારિક વાતાવરણ સહાયક રહેશે. તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાની તક મળશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઈચ્છિત સફળતા મળશે તેવા સંકેત છે. તમારા માટે ઉપાય છે, દરરોજ કેળાના ઝાડને પાણી આપો અને પૂજામાં શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. મકર રાશિફળ. મકર રાશિના જાતકોને આ મહિને યોજનાઓમાં સફળતા મળશે. રોકાણથી લાભ થવાની પણ શક્યતા છે. તમને વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે. કેટલાક જૂના બાકી રહેલા કાર્યો હવે ગતિ પકડી શકે છે. કૌટુંબિક સ્તરે થોડો ધીરજ રાખવો પડશે. ઉપાય છે, ભગવાન શિવની દરરોજ પૂજા કરો અને રુદ્રાષ્ટકમનો પાઠ કરો. કુંભ રાશિ. આ મહિનો આત્મવિકાસનો રહેશે. તમે આધ્યાત્મિકતા અથવા માનસિક શાંતિ તરફ આકર્ષિત થશો. કાર્યક્ષેત્રમાં ધીમો સુધારો થશે. નાણાકીય પરિસ્થિતિ સ્થિર રહેશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. ખાસ કરીને ક્રોનિક રોગોમાં રાહત મળી શકે છે. તમારા માટે ઉપાય છે, રોજ હનુમાનજીની પૂજામાં બજરંગ બાણનો પાઠ કરો. શનિવારના દિવસે પીપળના નીચે બેસીને સરસવના તેલનો દીવો પ્રગટાવો. મીન રાશિ માસિક રાશિફળ. મીન રાશિ માટે આ સમય અનુકૂળ રહેશે. તમે તમારી કલ્પના શક્તિથી નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકો છો. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. વિદ્યાર્થીઓ માટે સારો સમય છે. કામમાં અવરોધ આવશે, પરંતુ ધીરજ અને મહેનતથી તમે બધું સંભાળી લેશો. મુસાફરી કરતી વખતે ખાસ કરીને સાવધ રહો. તમારા માટે ઉપાય છે, ભગવાન ગણેશની પૂજામાં દરરોજ ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરો. તો મિત્રો, આ હતું ઓગસ્ટ મહિનાનું માસિક રાશિફળ અને રાશિ પ્રમાણે ઉપાય. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેમને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.